બનાસકાંઠા જિલ્લાના મુડેઠા ગામમાં સાતસો બાસઠ વર્ષથી ચાલી આવતી અનોખી પરંપરા. ભાઈ અને બહેનનો પર્વ એટલે ભાઈ બીજ. ભાઈ બીજના દિવસે બનાસકાંઠાના મુડેઠા ગામના રાઠોડ પરિવાર ભેગા મળીને પોતાના ધર્મની બહેન ચોથબાને બખ્તર ધારણ કરીને ચુંદડી ઓઢાડવાની પરંપરા આજે પણ યથાવત. ભાઈ બીજના પાવન પર્વની ઉજવણી નિમિત્તે અશ્વદોડનો મહિમા. સાતસો બાસઠ વર્ષથી ચાલી આવતી પરંપરા આજે પણ યથાવત છે. મુડેઠાના ક્ષત્રિય રાઠોડ પરિવારના લોકોએ ધર્મની બહેનને આપેલ કોલ મુજબ ભાઈ બીજના દિવસે ચુંદડીની પરંપરાને સાતસો બાસઠ વર્ષથી જાળવી રાખી છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલા મુડેઠા ગામ અને લાખણી તાલુકામાં આવેલા પેપળુ ગામનો આ અનેરો ઇતિહાસ છે. શું છે આ હકીકત, ચાલો આજે આપણે જાણીએ. ભાઈ અને બહેનના પવિત્ર પર્વ એવા એટલે કે ભાઈ બીજ વિશે. ભાઈ બીજના દિવસે બનાસકાંઠા જિલ્લાના મુડેઠા ગામમાં લગભગ સાતસો બાસઠ વર્ષથી અશ્વદોડનું આયોજન કરવામાં આવે છે. આ અશ્વદોડને નિહાળવા માટે દૂર દૂરથી હજારોની સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડે છે. આ પ્રસંગે ક્ષત્રિય સમાજમાં આવતા રાઠોડ પરિવારના લોકો તેમના બેન પ્રત્યેના પ્રેમને શૌર્યની ભાષામાં રજૂ કરે છે. અખંડ ભારત દેશના ક્ષત્રિય દરબાર સમાજના લોકોનો ઇતિહાસ ખૂબ જ ઉજળો જોવા મળે છે. દરબાર સમાજના લોકો પોતાની જીદ, નિડરતા અને ધર્મ માટે આજે પણ પોતાના પ્રાણ નોછાવર કરી દેતા હોય છે અને પોતાની પરંપરા જાળવી રાખવા માટે મશહૂર છે. આપ નિહાળી રહ્યા છો મુડેઠાથી સીધું પ્રસારણ. વર્ષો અગાઉ રાજસ્થાનના જાલોરમાં વિરમસિંહ ચૌહાણ નામના રાજા થઈ ગયા. લોકવાયકા મુજબ આગળ જાણીએ તો શાંતિમય શાસન કરતા રાજા વિરમસિંહ ચૌહાણના રજવાડા પર અચાનક સંકટ આવી પડ્યું હતું. ઈસવીસન તેરસોની સાલે દિલ્હીમાં અલાઉદ્દીન ખિલજીનું શાસન હતું અને તે સમયમાં અલાઉદ્દીન ખિલજીના મોટા લશ્કરના આક્રમણથી હિન્દુ સામ્રાજ્ય પર સંકટ આવ્યું હતું. આવા અધર્મી બાદશાહોના આક્રમણથી તમામ રાજાઓના રજવાડા પર વિધર્મી સામ્રાજ્ય જમાવવામાં આવ્યું હતું. આ અરસામાં જ્યારે ઈસવીસન સંવંત તેરસોની સાલમાં જાલોરના રાજા વિરમસિંહ ચૌહાણના રજવાડા પર અલાઉદ્દીન ખિલજીએ ચઢાઈ કરી, ત્યારે આ વિધર્મી બાદશાહની શક્તિશાળી સેના જોઈને રાજા વિરમસિંહ ચૌહાણે તેમની કુંવરી ચોથબાને અચળનાથ બાપજી નામે એક સંતને સોંપી સુરક્ષિત જગ્યાએ જવા માટે વિનંતી સ્વરૂપે આદેશ કર્યો હતો. રાજાની આવી સૂચના બાદ અચળનાથ બાપજી બાદશાહની નજર ન પડે તેવી રીતે છુપી રીતે આ સંત શ્રી ચોથબાને લઈને ગુપ્ત માર્ગેથી રવાના થઈ ગયા હતા અને ફરતા ફરતા આજના લાખણી તાલુકાના પેપળુ ગામે આવી પહોંચ્યા હતા. પેપળુ ગામની ભાગોળે વન જંગલની ગુફાઓ હતી. તે ગુફાઓમાં ચોરી છુપીથી રહેવા લાગ્યા હતા. મિત્રો, આવી અવનવી કહાની જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, પેજને ફોલો કરો અને બાજુમાં આવેલા બેલ બટનને દબાવો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે.
વાતમાં આગળ વધીએ તો સમય જતાં ચોથબા ઉંમરલાયક થયા ત્યારે પેપળુ ગામના રાજવી પરિવાર જોડે જઈ સંત શ્રીએ આગળની ઘટનાની તમામ વાત કરી. ત્યારબાદ અચળનાથ મહારાજની ઈચ્છા મુજબ ચોથબાના લગ્ન પેપળુ ગામે રાજવી પરિવારના દેવસિંહજીની સાથે નક્કી કર્યા. રાજસ્થાનથી એ લાવેલા ચોથબાને કોઈ ભાઈ ન હોવાથી રાજપૂત કુળની દીકરીનું કન્યાદાન રાજપૂત કુળના ભાઈઓ દ્વારા જ કરવામાં આવે તેવી માન્યતા રહેલી છે, પરંતુ બાદશાહના ડરથી સૌ કોઈ લાચાર હતા. ત્યારે આ વાતની જાણ પેપળુ ગામની નજીક આવેલા મુડેઠા ગામના રાઠોડ પરિવારના લોકોને થઈ. રાઠોડ પરિવારના ભાઈઓ આગળ આવ્યા અને ચોથબાને ધર્મની સાક્ષીથી ભાઈ બન્યા અને કન્યાદાન કર્યું અને લગ્ન કરાવ્યા. લગ્ન કરાવ્યા બાદ મુડેઠાના રાઠોડ પરિવારના ભાઈઓ દર વર્ષે બેસતા વર્ષના દિવસે મુડેઠાથી બખ્તર ધારણ કરી ચોથબા માટે ચુંદડી લઈને પેપળુ મુકામે જતા અને ત્યાં રાત્રિ રોકાણ કરીને ભાઈબીજના દિવસે પરત ફરતા. જે બખ્તર ધારણ કરતા હતા તે બખ્તર આજે પણ મુડેઠા ગામમાં હયાત છે. આ પરંપરાને પણ રાઠોડ ભાઈઓએ સાતસો એકસઠ વર્ષથી જાળવી રાખી છે. પોતાની પરંપરાને જાળવી રાખવા માટે મશહૂર રાઠોડ પરિવારના સભ્યો આજે પણ મુડેઠા ગામથી બેસતા વર્ષના દિવસે ચૂંદડી લઈને ચોથબાને ઓઢાવવા માટે પેપળુ ગામે જાય છે. ચૂંદડી ઓઢીને પરત ફરે ત્યારે તલવારબાજીથી પટાક ખેલાય છે અને મધુર કંઠે હડીલાનો નાદ ગુંજી ઉઠે છે. લોકોની લાંબી લાંબી કતાર વચ્ચે અશ્વદોડ કરવામાં આવે છે. આ અશ્વદોડના આયોજનમાં લગભગ ચારસો પચાસથી વધારે અશ્વ અને પચાસથી વધારે ઊંટ અને આ અશ્વદોડમાં ભાગ લે છે. મુડેઠા ગામમાં લગભગ સાતસો બાસઠ વર્ષથી આ પરંપરા પાણીદાર અશ્વની રફતાર નિહાળવા માટે લોકો દૂર દૂરથી હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડે છે. રફતાર અને શૌર્યતાનું સમન્વય નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે. ત્યારે એવું પણ લાગે છે કે આટલા બધા લોકોની કાયદો અને વ્યવસ્થાની જાળવણી ખૂબ જ અઘરી પડી જતી હશે, પરંતુ આ અશ્વદોડની ખાસિયત એ છે કે આટલી મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડતી હોવા છતાં કોઈપણ જાતના પોલીસ બંદોબસ્તની જરૂર પડતી નથી અને આજે પણ મુડેઠા ગામના તમામ લોકોની આસ્થા નકળંગ ભગવાન પર છે અને ભગવાનની કૃપાથી ગામમાં કોઈ પણ સંકટ આવતું નથી. મિત્રો, મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી ફેસબુક પેજને ફોલો કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. તો ચાલો મિત્રો, આપણે સાથે મળીને આવા અમૂલ્ય પર્વને નિહાળીએ અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફેસબુકને ફોલો કરો અને તમારા મિત્રોને શેર કરજો.